અત્યારે પહોંચ્યા, એક મસ્તનું શિવ મંદિર આવે છે, સૂરજ સેવા સદન કરીને. આહા, અહીંયા ટૂંકમાં સપ્ત સરોવર માર્ગમાં ઘણા બધા આવા અદ્ભુત જગ્યાઓ આવે છે. લાલ દ્વાર ધામ છે અને અહીંયા આગળ છે રાજકોટવાળા રાજાભાઈની શુદ્ધ ગુજરાતી નમકીન ભંડાર. અહીંયા તમે તમે ફરતા હોય ને તો તમને એમ લાગે નહીં કે અમે હરિદ્વારમાં હોય એવું, ગુજરાતમાં હોય ને એવું જ લાગે તમને. ના લખ્યું ગુજરાતીમાં મધુર યાત્રા ટૂર એન્ડ ટ્રાવેલ્સ ચારધામ યાત્રા, ગુજરાતીમાં બધી જગ્યાએ લખ્યું હોય. અને ઘણી દુકાન ગુજરાતીઓની છે પાછી. આ છે સિદ્ધપીઠ પવિત્ર ગુફા વૈષ્ણોદેવી મંદિર, માતા લાલ દેવીનું આખી જગ્યા છે, મસ્ત જગ્યા છે. લાલ દેવી મંદિરની અંદર પ્રવેશ કરીએ છીએ, અંદર જોઈએ શું છે. વાહ ભાઈ વાહ, અદ્ભુત નજારો છે. અહીંયા આખો રથ જેવું બનાવ્યું છે. અહીંયા માતાજી બિરાજમાન છે અને પૂજ્ય લાલ દેવી માતાનું સ્થાન છે, આશ્રમ છે, મંદિર છે. અહીંયા મંદિર પ્રવેશવાનું અહીંયા છે. અહીંયા ગુફા છે, ફોટો ખેંચવાની મનાઈ છે, વિડીયો બનાવવાની વાંધો નથી. અત્યારે આપણે મંદિરની અંદર આવી ગયા છે. અહીંયા મંદિરનો પ્રવેશ દ્વાર છે. અહીંયા ઘણી બધી ઘંટડીઓ રાખી છે. ઘંટડીઓ વગાડીને આપણે અંદર જાય. અમારા આ છે એ ગુફાવાળું મંદિર છે. એ નીચે દુકાન પણ સરસ બનાવી છે. પણ એમ થોડો ભાવતાલ કરવો પડે. હરિદ્વાર આવો ને તમે, એમને એમ તમારે કાંઈ નહીં લેવાનું, ભાવતાલ બધી જગ્યાએ કરાવવાનો. અહીંયા ગુફા મંદિર ઉપર જવાનું, ઉપર પહોંચી ગયા છીએ અને ઉપર આખું અલગ અલગ મંદિરો બનાવ્યા છે. માતાજી બેઠા છે. અહીંયા આખું દર્શન દર્શન છે અહીંયા બધી જગ્યાએ. અહીંયા બ્રહ્માજી બેઠા છે.
અલગ અલગ મંદિર
મોદી સાહેબ આવ્યા છે.
પૂજા માસે દૂસરા નામ
જય ગંગા માતા. વાહ વાહ ભોળાનાથ.
ગંગા માતા
વાહ, અહીંયા માતાજી છે. અને અહીંયા છે ગુફા જાને કા રસ્તા. જલારામ બાપા એ વીરપુર, ગુજરાતના વીરપુરના મહાન સંત એવા જલારામ બાપાનું અહીંયા લખ્યું છે, ગુજરાતીમાં લખ્યું છે. હવે આપણે જઈએ છીએ ગુફા બાજુ. મસ્ત જગ્યા છે. કેવી લાગી કોમેન્ટમાં કહેજો ભાઈ અમારી યાત્રા. આ ગુફા જવાનો રસ્તો છે. એ ગુફામાં પહોંચી ગયા છે. ગુફા પાસે અહીંયા માતાજી બેઠા છે. આદ્ર કુંવારી માતાજીનું એ સ્થાન છે. અંબાજી માતાજીની આરતી બનાવેલી છે. અને અહીંયા બધા ગુફામાં જાય છે. આ ગુફા છે. હવે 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 જાય છે ગુફાની અંદર, શું છે ખબર નથી.
હવે જ્યાં જાય મજા આવે.
હા, અંદર લાઇટો છે.
લાઈટ હોય ગુફામાં, લાઈટ
હા, ગુફામાં લાઇટો છે. નાખી છે ને, આમ આમ પ્રાકૃતિક છે, આમ નેચરલ છે. અંદર જાય છે હવે તો.
ગુફા.
આ ગુફામાં બહુ મજા આવી રહી છે. હજુ તો અંદર નથી ગયો, ત્યાં મજા આવી રહી છે. અંદર જાય પછી શું થાય?
લાય ધક્કા મારો માં.
બધા જોડે આપણે ગુફા બધા હર હર મહાદેવ.
મહાદેવ મહાદેવ. હાલો ગુફામાં હરકતા હરકતા આપણે
બહાર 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 નીકળ્યા. શું હતું?
ગર્ભગૃહમાં, માતાજીના ગર્ભગૃહમાંથી થઈને આપણે બહાર આવી ગયા.
આપણે એમને
આ ટૂંકમાં ઉપર આવવાનો એક રસ્તો હતો, બીજું કઈ હતું નહીં. આ હવે ઉપર આવી ગયા છે.
ઓક્સિજનની મૌલિકભાઈ, હા ઘનશ્યામભાઈ, શું થયું ભાઈ?
મજા આવી હો પણ.
અહીંયા જોવો બાપુ, થાકી ગયા.
એને કાંઈ ફેર નથી પડ્યો. અને એનો કરવો ને તો આ રસ્તેથી તમે હોતે આવી શકો છો.
વિશાલભાઈ,
આ રસ્તે સીધો પાછો ઉપર જ આવે છે.
અહીંયા જો, અહીંથી ગુફા અંદર થઈને ઉપર આવી અને હવે આપણે ગુફામાં બીજો જવાનો રસ્તો છે.
અહીંથી ગુફામાંથી ફરીને ઉપર આવવાનો. હજી એક અહીંયા ગુફા, હવે બીજી ગુફામાં જઈએ છીએ અમે. હવે ઉપર આવી ગયા છીએ. અહીંયા માતાજીનું પાછું સ્થાન છે.
લાયસન્સ લઈ લો ને ત્યારે લાયસન્સ
અહીંયા ગજાનન ગણપતિજી મહારાજનો આખું આવું બનાવ્યું છે.
બીજું કાંઈ નહીં.
હવે શું બનાવ્યું કે ખબર નહીં, ગુફા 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 જેવું કર્યું છે. એમ હાલ્યા જાય છે અત્યારે. હવે ઉપર પહોંચી ગયા છે. સિદ્ધપીઠ પવિત્ર ગુફા વૈષ્ણો દેવી એવું કંઈક કીધું છે.
એવડો મોટો પગ હે
અહીંયા માતાજી માતાજી બેઠા છે.
ગણપતિ બાપાનો પગ તો જોવો ખાલી, ગણપતિ બાપાનો પગ તો જોવો.
અહીંયા છે મહાગૌરી દેવી સ્થાન છે.
સિદ્ધિદાત્રી
સિદ્ધિદાત્રી માતાજીનું અહીંયા સ્થાન છે. અહીંયા ઘોડાઓ દોરેલા છે, એટલે સૂર્ય ભગવાનનું સ્થાન એવું લાગે છે. અહીંયા ભોળાનાથ બેઠા છે ઘંટની નીચે. હાલા ઉપર હાથી મહારાજ બેઠા છે અને ભોળાનાથ મહાદેવ બેઠા છે.
આ સાઈડ ચંદ્રઘટામાં.
અને હવે આપણે અહીંયા તમે ચંદ્રઘટા માતાજીનું પણ અહીંયા સ્થાન છે.
બોલો બજરંગ બલી કી જય.
ગુફા ગોતી છે. ગુફા ક્યાં છે?
અહીંયા કાસકુંડામાં કૃષ્ણ મંડામાં અને શૈલપુત્રીમાં
અહીંયા બીજા કૃષ્ણ માંડા, કૃષ્મા માંડા માતાજી અને શૈલપુત્રી માતાજીનું મંદિર છે અહીંયા.
બોલો.
દાદા વાહ, હનુમાનજી મહારાજનું ખૂબ જ સુંદર મૂર્તિરૂપી દર્શન છે અહીંયા.
અને
અહીંયા હનુમાનજી મહારાજ, વાહ હા, કેટલા માતાજીના ફોટા રૂપી દર્શન રાખેલા છે અહીંયા છે. અહીંયા કાચ બનાવ્યો છે. કાચ નથી હો, અહીંયા અંદર ભોળાનાથ હોવા જોઈએ. અહીંયા જો આવી રીતે છે, ભોળાનાથ હોવા જોઈએ ખરા.
હાલો,
એની શિવલિંગ. અહીંયા ભીમાશંકર જ્યોતિર્લિંગ છે. ઓહો, બાર જ્યોતિર્લિંગ બનાવી છે એમ ને અહીંયા. અહીંયા નાગેશ્વર જ્યોતિર્લિંગ છે.
અહીંયાથી તમે બાર જ્યોતિર્લિંગના દર્શન કરી શકો છો.
પછી અહીંયા છે ઓમકારેશ્વર, અને પછી અહીંયા ત્રંબકેશ્વર, ત્રંબકેશ્વર ત્રંબકેશ્વર પછી આ છે વૈજનાથ મહાદેવ, અને આ છે શ્રી કાશી વિશ્વનાથ મહાદેવ.
ભીમાશંકર, નાગેશ્વર મહાદેવ, ઓમકારેશ્વર મહાદેવના પણ દર્શન કરી શકો છો અને ત્રંબકેશ્વર મહાદેવ તો ખરા જ. વૈદ્યનાથ મહાદેવ,
અને ઓલી બાજુ પણ છે.
વિશ્વકાશ કાશી વિશ્વનાથ મહાદેવ,
અહીંયા આખી મોટી આદિનાથ મહાદેવ ભોળાનાથની આખી શિવલિંગ બનાવી છે અને એની માથે પાણી પણ પડે છે. અદ્ભુત નજારો આવે છે અહીંથી ભાઈ. વાહ, અદ્ભુત શિવલિંગ છે અહીંયા. ઉપરથી જાઓ માથેથી આમ ટૂંકમાં ગંગાજી ચાલુ છે, અભિષેક થાય છે. અને જગત પિતા બ્રહ્માજીનો મૂર્તિરૂપી ફોટો દર્શન છે. આ મંદિરની અંદર આખું કાચનું મંદિર બનાવ્યું છે.
જગત પિતા બ્રહ્માજી.
અહીંયા આખું કાચનું મંદિર છે. બીજી જે જ્યોતિર્લિંગ બાકી રહી ગઈ છે એ બધી જ્યોતિર્લિંગના દર્શન કરાવું તો આ છે, નામ નથી લખ્યું કાંઈ, પણ એક જ્યોતિર્લિંગ જ છે. પછી આ છે કાલેશ્વર મહાદેવ, મહાકાલેશ્વર, પછી આ ઘુષ્મેશ્વર, પછી આ છે એ સોમનાથ મહાદેવ, આપણું ઘરનું મલ્લિકાર્જુન.
અહીંયા તમે મહાકાલેશ્વરના દર્શન કરી શકો છો.
આ છે એ કેદારનાથ, જ્યાં આપણે જવાનું છે.
કેદારનાથ હિમાલય કે જ્યાં આપણે જવાનું છે.
અહીંયા તમને દર્શન કરાવી દીધા. આ ગુફા તો બાકી છે, ગુફા તો મેં એની અંદર છે. આ જે માતાજીના રૂપ, માતાજીની મૂર્તિ, આ હા અદ્ભુત છે ભાઈ.
મહાકાલ.
અહીંયા હનુમાનજી મહારાજ ઊભા છે અને આ બધી મૂર્તિના દર્શન તમે કરી રહ્યા છો માતાજીના. ગુફા ગોતી છે, અહીંયા ગુફા જાને કા રસ્તા लिखा है, એટલે यहाँ पे कोई कहाँ पे कोई गुफा का रास्ता होगा तो हम जा रहे हैं गुफा ढूंढने के लिए, कहाँ है ગુફા. અત્યારે જે આપણે ચડી રહ્યા છે ને એ હાથી મત્સ નામનું ચડાઈ ચડી રહ્યા છે. અહીંયા છે ને મસ્ત એવી હાથી અને માછલી ને આખી આ ચઢાણ બનાવી છે.
ધીરે ધીરે ચલો કોઈ.
આમ ભલે દસ પગથિયા છે પણ ચડવા અઘરા પડે છે. અને અહીંયા આવી રીતે પથ્થરો બનાવ્યા છે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ કહે છે અમારા સતીશભાઈ, પગે લાગ્યા.
કાલે ખબર છે દોડવા માંડ્યા.
જય હનુમાનજી મહારાજ.
કાલે ભાગતા હતા,
હા, કાલે હનુમાનજી મહારાજ એ બીજા હતા, આ નહોતા.
કાલે અમને વાંદરો મળ્યો હતો એટલે કાલે થોડીક બીક લાગી હતી.
હવે આ નીચે ઉતરી છે. અહીંયા હલવાનો પ્રસાદ મળે છે વીસ રૂપિયામાં. જેમને કોઈને માતાજીને ચડાવવો હોય તો ચડાવી શકે. અહીંયા બીજા જૂના સ્થાન છે, ભોળાનાથ છે. આખું મંદિર આપણે ફરી લીધું હોય. અહીંયાથી આપણે આવ્યા હતા, જો બીજા બીજા દર્શન છે અહીંયા. જો કાં ફરતા લાગે છે, વળતા બહાર નીકળતા દર્શન થાય. એટલે હવે આપણે ગુફાની અંદર જવાના છીએ. જે એમ લાગે છે બધા ટ્રાફિક છે થોડુંક, અને ટ્રાફિકની વચ્ચેથી પછી આપણે નીચે અંદર ગુફામાં જવાના છીએ. એક જ વખતમાં બે જગ્યાએ વિડીયો શૂટ થઈ રહ્યું છે.
બે જગ્યાએ
હા, એક સામેના આઈફોનમાં અને એક આપણા કેમેરામાં.
એક
એટલે આ ટૂંકમાં આવી એક જ વખત ટૂંકમાં મહેનત, હા,
આવી ઐતિહાસિક પળ તમને ક્યારેક જ જોવા મળે
એવી અદ્ભુત જગ્યાએ આપણે જવાના છીએ.
છે. ગુફા અંદર જવાનો ટાઈમ આવી ગયો છે ને બધા જો રેડી ને ભાઈ?
એટલે અહીં તો બેહવાનું છે.
એટલે
ઓ હે ગુફામાં મોજા કાઢી નાખો ભાઈ.
પાણી છે અંદર, પાણી છે ગુફા અંદર પાણી છે ભાઈ.
હું
અને
પાણીવાળી ગુફા,
અને ગુફાના તમે જો ઓલા લોકો આવી રહ્યા છે, અત્યારે અંધારું છે.
મારું મોજું કઈ ગયું? હાલો મળી ગયું. હા હે, પાણીવાળી ગુફા હે.
પાણી વાળી ગુફા, નીચે પાણીનો અહેસાસ થશે તમને.
વાહ ભાઈ વાહ,
વૈષ્ણોદેવી જેવું.
આ વૈષ્ણો દેવી જ છે, આનું નામ જ વૈષ્ણો દેવી છે.
વૈષ્ણો દેવીના દર્શન.
આ
હરિદ્વારમાં વૈષ્ણો દેવીના દર્શન તમે કરી રહ્યા છો. અને આગળ થોડુંક ટ્રાફિક છે એટલે આપણે શાંતિથી જઈએ.
ફોટોશૂટ થઈ રહ્યો છે, તો સહકાર આપવા નમ્ર વિનંતી.
હા, અમે અહીં ગુફા જોઈ રહ્યા છીએ વૈષ્ણો દેવીની અંદર લાઈટો.
એ ફોટો પડો, એ ફોટો પડો, એ ફોટો પડો
અહીંયા શિવલિંગ પણ છે.
ભાઈ, એ ફોટો પડો તો ફોટો પડી દેજો.
હા હા, મસ્ત ગુફા છે, શિવજી અને આખી અંદર શેષનાગજી, એસીજી, અને અહીંયા પણ કંઈક મંદિર લાગે છે.
એ
અને વાયરિંગ છે, ગુફા જેવું છે, આ બનાવેલી ગુફા.
નીચે ઠંડુ તો જો.
એસી રાખ્યું ને એટલે અહીંયા આખું ઠંડક થઈ ગઈ છે.
ફોન બંધ થાય, ફોન બંધ કરો.
વૈષ્ણો દેવી માતાનું મંદિર છે, કેમેરા કાઢવાની મનાઈ છે એટલે કટ કરી નાખી છે. એટલે માતાજીના દર્શન કર્યા, ખૂબ સુંદર મૂર્તિ છે. હવે મૂર્તિના દર્શન કરવા હોય ને તો તમારે સ્પેશિયલ આવવું પડે. પવિત્ર ગુફા કેવું અમરનાથ ગુફા દર્શન કરાવો, આદિનાથ મહાદેવ સાથે બીજા બધા મંદિરો છે અહીંયા. અહીંયા ઘણા બધા મંદિરો પણ છે ને સામે વૈષ્ણો દેવીની ગુફા છે. તો આપણે અમરનાથ ગુફાની અંદર પ્રવેશ કરી લીધો છે, જ્યાં પણ ઘણા બધા દેવી દેવતાઓના સ્થાન બનાવેલા છે. અહીંયા ભોળાનાથ, શિવશંકર મહાદેવ, અહીંયા માતાજીનું સ્થાન, અહીંયા ગજાનન ગણપતિજી મહારાજ, શેષનાગજી. પાણી અહીંયા હોય પણ ખાલી થઈ ગયું છે. અને અહીંયા શિવ પાર્વતીજી અમરનાથની ગુફામાં બેઠા છે. અને અહીંથી બહાર જવાનો રસ્તો છે. આમાં કાંઈ સમજાતું જ નથી ક્યાંથી જવાનું, શું જવાનું. ફરતા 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 નીચે પહોંચી ગયા છે. આ બધા આનંદ કરતા કરતા હવે મેન નીજ મંદિરની અંદર આખું મંદિર ફરી લીધું. ટૂંકમાં ક્યાંથી નીકળ્યા, ક્યાં પહોંચ્યા ને ક્યાં શું થયું કંઈ ખબર ન પડી. આ એવું સુંદર એવું મંદિર માતાજીએ બનાવ્યું છે. અહીંયા શ્રીનાથજી બાબાજી, સામે વિષ્ણુ ભગવાન અને સામે ગજાનન ગણપતિજી મહારાજ, આ બધા મંદિરના દર્શન છે. વાહ ભાઈ વાહ, અલગ અલગ મૂર્તિઓ બનાવી છે. એ વચ્ચે ભોળાનાથ બેઠા છે. અહીંયા માતાજી, સામે માતાજી, અહીંયા ભોળાનાથ, અહીંયા પણ માતાજી, અહીંયા માતાજી. મહાકાલી માતાજીના ચાર જગ્યાએ સ્થાન છે. અંબાજી માતાજી છે અહીંયા, અહીંયા હનુમાનજી મહારાજ છે, સામે રામ દરબાર છે, સામે અહીંયા ભગવાન કૃષ્ણ રામ દરબાર, અને અહીંયા છે જે માતાજી આખું મંદિર બનાવ્યું ને આ એ માતાજી છે, લાલ માતાજી, અમૃતસર વાલે માતાજી. અને અહીંયા બીજા મા અંબાજીનું સ્થાન છે. અહીંયા જગન્નાથજી, તિરુપતિ બાલાજી. હા હા, અદ્ભુત મંદિર બનાવ્યું છે. વાહ ભાઈ વાહ, વેંકટેશ, એટલે બધાએ ભગવાનને સમર્પિત આખું મંદિર છે જે આપણે દર્શન કરી રહ્યા છીએ. વાહ ભાઈ, કેવું લાગ્યું મંદિર?
મંદિર બહુ મસ્ત હતું હો ભાઈ.
કેવું લાગ્યું ઘનશ્યામભાઈ મંદિર?
બહુ એટલે બહુ સરસ હતું ખરેખર. જો તમારે પણ તમારા બાળકોને સારી હિન્દુત્વની ઇન્ફોર્મેશન આપવી હોય તો એ તમામ ભગવાન છે, દેવી
હા વાહ
સો ટકા
દેવતાઓ છે, તો એનું તમામનું જ્ઞાન તમને અહીંયા તમારા બાળકોને મળી જશે.
વાહ ભાઈ વાહ.
સો ટકા વસ્તુ છે કે બાળક જ્યારે સમજણું થાય ને એને એકવાર તો હરિદ્વારની અંદર આ મંદિરની અંદર ચોક્કસ લઈ આવવા જોઈએ, કારણ કે આપણા હિન્દુ શાસ્ત્ર પ્રમાણે કેટલા દેવી દેવતાઓ છે એ બધું જ્ઞાન બાળકને અહીંયા મળી જશે.
તમારું શું કહેવાનું છે? હા હા, સો ટકા. તમારું શું કહેવું સતીશ મૌલિકભાઈ?
આ મંદિરમાં આવો તો ભાઈ કોઈ શૂટિંગ ન કરો, આ બધે બોર્ડ માર્યા છે.
હા, ફોટા પડવાની મનાઈ છે.
તમે બધા તમારા ફોટા પણ દર્શન.
છતાં પણ આ અમરેલીના ઇન્ફ્લુએન્સરે બધાએ ગાભા કાઢીને.
તમારું શું કહેવું છે? કાંઈક તો બોલો, કાંઈક તો બોલો.